હે બટી,
હા બા.
હા
હવે મારાથી તો કઈ થાય એમ નથી,
હા.
હા
પણ આ બધું હવે કામ તમારે પૂરું પાડવા પડશે. કોણ હવે હું રહું કે ના રહું, હવે મારે તો કોઈ ગેરંટી તો છે નહીં.
હા ના.
એટલે પાંચ ગામનો આગેવાન છું, પણ તમે હવે ક્યાંય ખોટું કાંઈ બગાડતા નહીં અને જેટલું થાય એટલું કામ કરજો અને ગામની સેવા કરજો.
હા,
અને તમને બી તમે પરણાયા છે, પણ હવે એક આ નાનો બાકી છે એ તમારા ભરોસે છે.
હવે કાકા ચિંતા કરશો જ નહીં.
હમ
આ બધી અમે આમાં ઘણા પૈસા ઉતારી છે આ ક્ષેત્રમાં છે,
અમે બે બેઠા જ ન.
હમ
ખેતી કરીને ત્રણ ભાઈ હાપે રહીને મને
હા,
મને એટલે આની
હરખથી પરણાવે છે. તમે પહોંચો ગામના આગેવાન તો તમે ચા મરી જાઓ હાલ.
ટાઈમિંગ કેન્સલ કરતા જ નહીં.
ઓલાની ચિંતા તો મને ઘણી થાય છે, તેમાં કોઈ નાનો છું.
તમારી અમે સેવા ખૂબ કરશે, તમને નહીં મરવા જ્યાં.
અમે સેવા કરીએ કરશો.
ના ના, વાત હા.
ટેન્શન ના કરશો તમે. ત્યાં પૈસા કમાઈને જેટલું દવાખાનું થાય એટલું દવાખાનું કરવાનું છે બાનું.
હોય,
અને હરખથી વિવાહ કરવાના છે નાના ભયાના.
આને પમદાડે હગી દોવા લાવવાની છે,
હોય
એ બધું હવે તમને સોંપ્યું છે મેં તો પાછું.
એટલે એમ પમદાડે બેન દાણું છે અમારે ત્રણે નહીં.
ના ના, વાત હાચી.
ઓય, તમારે કાલે દાણું નાનું એટલી.
અરે આઈડા એન પેજ બીજ ભજી નો છે. હવે આ આઈડા રહ્યા છે ખોરીને.
હા, અને હું શું કહું છું ખબર છે?
હમ
હવે ગામમાં તમે બધે હારો આમ હારો એમ સારું રાખજો, ત્યાં આવરો આવરો બધે આમ કમ્પ્લીટ સારું રાખજો.
હમ
આગી પણ રહ્યું ને એ હવે તમને સોંપવામાં આવશે,
હમ
હા,
પણ તમારી બધું આમ સંભાળી લેવાનું છે.
ના સંભાળી લેશે હવે.
હો, ત્યાં આમ આવરો આવરો ઘણો રાખવો, પણ ખેતરનું કામ કરવું એવું બધી જિમ્મેદારી હવે તમને સોંપવામાં આવશે.
સંભાળી. ઓય,
સારું.
હવે મારું તો કોઈ નક્કી ના કહેવાય. હવે
ના ના, એવું ચા બોલે કાકો
એવું ક્યાં બોલો છો
આ તો હવે રામના ભરોસે છે.
મોચી કોક કે આ શું આમ યાર ઓઇલ થોડોક તો થોડોક.
યાર? વાલા રાસન.
હવે કાકા ચિંતા કરશો નહીં. હવે તમે તાર અમે બધું તો આપણે સંભાળી નાખશે ક્ષેત્રનું બધું.
જો મારા કાકાની એટલી આબરૂ હતી ગામમાં, હવે તમારે મારી આબરૂ રાખવાની છે.
હા. હમ
અને ગામમાં જો આપણે ગમે તે ગરીબ હોય એની સેવા કરવી, પાંચ પછી આલવામાં પાછા ના પડતા, અને એવું બધું આપણે હવે તમારે હવે તમારા મનથી વિચારવાનું છે.
હા,
જે મારે ગામમાં આબરૂ છે ને એવી તમારે હવે રાખવાની છે.
સારું.
મારા કાકા જેટલી રાશિ છે એટલી મેં હાસવીને રાખી છે, હવે તમારે હાસવવાની છે.
સારું.
હવે હું આરામ કરું છું અને તમે જો કામ કરો હવે.
હા હા,
એ રામ રામ, એ રામ રામ.
સારું લ્યો કાકા, બેહો. અમે હવે ગાળા નારા આઈડાના.
સારું, તમે ભાઈ હળી મળીને રહેજો.
હારું, એ હારું.
હા, આ બાદના બધા આટલા ગાળા લઈ લો, ખાલી ખાતર પહેરી નાખવાના.
હા, ચાલે.
લડો આટલે ચાલુ કરો હોય છે.
હજી જવાનું.
હવે આની ઓલે જુદી પકડી દે છેટે. હા, બધું લઈ રહ્યા વળી. હે મોચી, હવે જવાબદારી બધું માથે આવ્યું છે કે કાકાનું દવાખાનું કરી કરીને હવે તો પૈસા નથી, મજૂરે કોઈ મળતા નથી કે તો હવે આપણે હવે શું કરશે કેન?
હા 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 હા, એ કોક કર ફાળો હોય.
હું શું કહું?
હા,
તો હવે આપણે ઉલાન પરણાબાનો ને પૈસા છે ની, કાકો કાકો કહેતા તા ને.
એ તો કોક વિચાર છે, એ તો કોક વિચાર છે નવું. એ તો થઈ પડે, તારની વાત એ હગી થવા જો પણ થઈ પડે.
શું વિચાર છે ને? હગી કરવી જ પડશે ને, પૈસા વગર થોડું થાય છે હગી.
એ તો હું બેઠો તો ટેન્શન ના લેતો.
તું શું બેઠો છે, શું કરશે? તાર કન થોડા પૈસા ચિયો હોય તો શું કરે થોડી વાળા?
આપણે પેલું થઈ વાળું છે તો નહીં, અમે અહીંયા રસ્તો નથી એટલે એ વેચી માર સારું.
લ્યા વાતચીત કરે તું.
એટલે આ ભતે થઈને હોય વિકાસ પછી શું કરવાનું?
કાકે હજી કોઈ દર સાહડો વેચ્યો છે?
અમે કાકો બે બે વાર ધીએ ચલા ધીરે અમે આપણે જ દે.
હે વાત તો હાચી છે કેમ તારી?
હા,
ઉલાન પાઈ ખબર ના પડવી જોઈએ.
એટલે ના પડે, હું બેઠો હોય એટલે અહીંયા તો આમ કોઈ ખબર જ ના પડવા જેવી પડે.
પછી પાછો કા ખબર છે ને કાકાનો લાડવાયો થઈ ગયો. એટલી જમી વેચી પરણાઈ બારી રોડ બારી કાઢી મેલ છે.
હોય
અને આ જે ભાગ પાડવા છે ભાગ પાડીને આપણે લઈ છે રહ્યા 100 વીઘામાંથી ચાલે ને?
એટલે એ એનો તો હાલ 5 વીઘા હાલ જશે
5 વીઘા છે ની હાલ તારી કેટલાની છે જમીન?
એમને
ભાવ નહીં ઓભલ્યો હોય તે હજી
પેલી આપણે વેચા એમાં પૈણી દે હીરો હીરો
એ તો પણી જાય છે. તો પછી બીજા પૈસા
એ બધે આપણે અમે પેલે ખબર બોર કર્યો એમાં ફુવારા કરતા પણ આપણે કમાઈ જાય.
એ તો તારી કેવી સાચી વાત, પણ એક કોમ હતી, આ તારે પૈસા નહીં આનો એમ કરા.
હા,
હજી ગ્રાહક તો હાલ થોડા આવે છે, મહિના ચેડે હજી આપણે કોકને ભમણ હાલ સોની સોની તાર ને કોઈને ખબર પડી હતી વળી લોસા કરશે.
એ તો ચોક પૈસાનો વાત કરા તારી
મારી વાત ભાઈ, હવે આપણે કાકો ખબર હું જ્યાં છે અહીંયા જા
હવે એટલે હોય 2-2 લાખ ને બે દોરા થઈ એનો ભૂસ મારા.
હોય એટલે ખબર ના પડવી જોઈએ.
એ તો એમ કઈ એમ કઈ
અહીંયાનું પાછું દવાખાનું આજ કાલે ખબર હોત ને રિપોર્ટ કરાયો તો જવાનું છે ને વળી પાછું.
હોય એમ કર તું જા તને કમું એટલે હોય એક આપણે બે આવરા ટકુ પાડી
હા ના બે જાય છે ભાઈ, મને લાગે બીક ઓલો એના એને ખબર પડે
એમને અમે આવરા હતા, ફોન આવ્યા હતા એટલે એમ કરી.
હોય એને ફોહ લાઈન જાય એમ ને તોય પણ ખાટલા હમો તાકે તો આપણે ભાળી જાય ને બેન.
હા હા, એટલે બા અહીંયા ઉભા રહ્યા હતા કાકા કરે એમ કેમ તારે.
એને એમ કહે છે નહીં હેઠે તાતા હેઠ.
હા, ટોકો પાડી, ટકો પાડી.
પણ અહીંયા પાસે ઓલી ગોળીઓ આલી હતી કે નહીં, પાસે ઓલી ખબર નશા વાળી આલી ડોક્ટર આલી ના નહીં એ ભાઈ ખબર ના પડે એને આપણે બે જાય.
એ તો આજે આલીને આવ્યો હતો. હા હા,
હવે હું જ્યાં છે પૂછતો ફેંકાના ત્રણ તા છે ભૂંડની ગુડ ફરાના ત્રણ તા છે સોના મોન
ટોકો પાડી એટલે આપણે બે રહીને આવરા.
એટલે આ ઓલા મેડમ છે કાકા કન જાય કોઈ શું શું
એટલે તું ચાપ ચડી આવવાનો છે?
તમે શું કહો?
અહીં પોણ ક્યાં આવ્યા હતા અહીંયાથી?
મેં કહ્યું કાકા થયું એટલે
ઓમાય લે. હું શું કહું છું, હાર્યો આવ્યો છે હવે તો કોઈ નામ ના લેતો પાછું ચેન દોરાનું.
હા, એ તો અમે પોણ પીવા એમ કે.
હા પોણ પીવા આવ્યો, કોઈ નામ કાઢતો જ નહીં રેડી પોણ પીને તું એ આવ્યો રો ભેળો ભેળો અમે પાણી પીવા આવે એમાં
ઘડી હમણાં પીન નતો જો તું?
અમારે તારા લાગે છે.
હમણાં પીન તો આવ્યો તો.
એટલે પીલ હું પીવું
મહેનત કરો, પરણવાનું છે ને.
હા, કાલી હગી દવા લાવવાની તારી.
સારું.
શું છે બટે?
કોઈ નહીં કાકા,
કોઈ નહીં કાકા,
કેમ બખોડા શું વાતો કરો છો?
તમને ઊંઘ નહીં આવતી?
એ બટી લાવી, હું થોડું પાણી પીવો.
નાનો કા પાણી પાય કાકા. પાણી થઈ રહ્યું, ભરવા જવું પડશે હવે.
બણી ભણ્યા પછી.
ને બે હા ઘડીક સોય કાકા મોજ છે આજકાલ.
ઓય ઓય, આપણે
હા છે આવે.
બેહો વિહમો ખો. પીધું પાણી તમે?
હાઉ
કેટલા લીધા ગાળા?
આ અડધા લીધા.
આ ઓલી બાજુ અડધા આખો ખૂણો લીધો છે, આ બાજુ નથી પડ્યો બધું.
હવે થોડા હજી ટાઈમ છે એટલે ના હોય લઈ લો થોડા વધારે ગાળા. હાર લો તાર બટી, આ નાનો ભલે બેઠો ને તમે બી જો.
હા રોડો અમે જા ઘડીક ગાળા લેવા ટાટા ફોન ના હોય. હે મોચી
આપણે તો દશા ફરી દઈ શીખી.
દશા તો ફરી નાના કેવો હાસવે છે ને આપણને હાસવતા ખરા તડકાના ઢોર ઘટાવે.
આપણે તો ખરા તરફના મારા નજર નજર કરે છે.
જાય ઘડીક હવે આટલું નેદા પૂરું એને તો કે પાણી બાણી ભરતો આવે દશા છે કે પછી એની હું કાકો હવે ક્યાં ઘણો જીવવાનો છે.
આ થોડુંક નહીં જવાનું પછી તારા. ઓય ઓય, 2 વર્ષ પછી પતો પછી આખો દાડો બેટા ઉપર ને ઉપર રાખો છે.
પછી તો એવો ડોટા બહુ ભરજે ને કોઈ.
આ પાવડો આવી ગયો છે, ખબર પડે.
હા હવે આજ ઘડીક લ્યા ગાળા
આટલે હતો ને.
આ ઓલ લઈ જઈ હે.
હે બટી, ઓલા બે તો કામે જાય ને, હવે તું જા ઘરે અને બહેણી ભરીને આવતો પાણી ની, ત્યાં સુધી હું બેઠો.
હા હા રોડો કાકા.
એ હારું લા તો હરખીને ફોન કર્યો, ઘણા દાડા છે પોતી આંટો નહીં માર્યો કે આયા નહીં, મારથી નહીં જબરણું. અરે ફોન કરું. અચ્છા હરખી બાર રિંગટોન કેવી રાશી છે. હલો,
બોલો બોલો છોટાજી.
શું કરો છો હરખાઈ?
બસ આ ખેતરમાં હતો.
એવું છે એમ?
હવે
તો આમ કા આવતા નથી? હું એ ખેતરમાં જ આવ્યો છું આજ તો.
તો હું એ ખેતરમાં હતો ને આ દશા એને ઘર પાસે કોણ ફરરો છે, એને ખેતરમાં ઓટો મારો રાવું છે, કોણ એ શું કરી રહ્યો છે?
ના ના, તો દર્શન બે આવો ને.
તમે ક્યાં છો? ખેતરમાં જ છો?
બસ હું ખેતરે કે ને મારા ત્રણ છોકરા કામ કરેલા છે અને હું આજ તો ખેતરમાં ખાટલો લાવીને હું જો છું કે ને.
હોવે હોવે. ના ના, અમે હારું એટલે અમારે હવે તમારા અમે હમાસા લેવા આવું તો અમે એટલે ગામમાં એટલે વાત હોભળી છે કે કાલે તમારા છોકરા દવાખાને લઈ ગયા હતા.
હા ઓલ્યા છોકરા મારે હું એ ઘરે હતો તે છોકરા ઘરે આ ખાટલો લાવેલો છે કે લેબડા ને છે તે કે તમે કાકા આ કન રહો કે અમને કે ચિંતા થાય થાય કરે છે ને, કાલે દવાખાને જતો તેમ.
હા, હોવે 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 હોવે. ના ના, હારું હેડ તો અમે આવરા હેડ દર્શન દે.
એ હારું આવો.
એ હારું.
એ હા
એ.
બટી આવ્યો રો?
ઓય
હારું હારું લે બેસ, તું તો કામ કરશે ઓલા.
હો
થોડું પાણી પીવું ભરું.
બટી ઓલા કામ કરે છે, ઘડીક તું બેસ, થોડું ઢાઢું થાય પછી જાજે.
હા. હો.
હા,
હો.
હરખીની શીખે કેટલે રહ્યા? ચાર ના આવેરા છે. ના ના, એ આવેરા ને,
એવું એમ?
એ આવેરા આવા છે.
થોડાઈનો આજ તો ફોન આવ્યો હતો કે ને દશા હવે એટલે પૂછ કે હમણાં ઓટો મારવા આવો.
એવું એમ? હા,
ને મેં કીધું પછી ક્ષેત્રમાં આવ્યો, પછી તાર ઘરે આવ્યો. ઘરે તો તું હતો નહીં, ક્ષેત્રમાં પાછા આવ્યો તો તું.
હોય મોયલા ખેતરમાં થોડોક ડાળા ને એવા કાપવા હતા, શેર ઉપાડ્યો તો રોધડાય તે બુડવા આવ્યો હતો.
હોવે હોવે.
કાં
મારા હારું લે છોકરા ચેવા મથેરા છે.
છોકરા મારા છે તો મથે છે ડબ્બાને
એટલે આપણા છોકરા છોડો તડકે પડ્યો છે ને છોકરા શું મથેરા તો છે એને તો નહીં, એના બાપ નહીં પડી નહીં કોઈ.
તાર શું હવે આવો રામ રામ.
આવરા આવો, રામ રામ, આવો રામ રામ.
આવરા શું લા બે આ તમારા છોકરા?
બેહો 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 બેહો.
તમારો બાપ તડકે પડ્યો છે ને તમારે કોમ પડે આ એને સોયડે નહીં મોસમ નતા ઢાળી કરતા.
લે હેડો બા, આપણે સોંડા બા લઈ લે ખાટલો સોય લે.
હેડો કોઈ પડી જ નહીં
હા હા, તાર
ઊભા થો.
મારા ઓળી છે.
છોકરા તું એ જ આવે, ઢાઢું છે કામે.
હોવે ઘડીક ને જ જા, અમે ત્રણે બેઠા.
હા તો નહીં
હાલે ઓલ સાઈડ સોયડે લઈ જા દશા,
બરોબર, ફોન લેતા લઈ જામ કા ખાટલો.
ભલે પડતો ને દશા.
આજ તો ઘણા દાડે ભેગા છે. બેહો બેહો બેહો, ખાટલો બેહો
તડકાના લે ઘોઘા કાઢી ગયા.
બેહો બેહો, ફોન લાવ બેહો.
એ ગોગા
એ છોકરા અહીં આવજો.
હવ
આ હરખાઈને દર્શન પાણી પાય. બેહો.
શું કહો તમારે આજ ગોળી દવાખાને જતા ગોળી બોળી લીધી હતી કે નહીં આમ?
બેહો બા બેહો.
હવ ગોળી ગળે ને બધું ગળ્યું કે.
એમ
હવ હવ
એવું છે એમ ને?
હવે સારું છે.
હવ, હારું હારું.
હા,
ના હવે તો લાગી રહ્યા છે એમ ઘોડા દેવા.
હા
ગોળી બોળી ટાઈમ છે લીધું પાછી નક ને મટે.
હા, ના ના, લાવ ગોળી લાવ.
અત્યારે મારો છે આ તાપના તાપ એવો પડે છે.
ઓય છોકરામાં લેતો જા પાણી, તાર
બધે એવું ને એવું છે પાછું.
હા, લે.
ભાઈને આલ દે.
તાવનો છે પાછો બધે હો. અત્યારે
બોલે ઉભા હું હરખો નહીં બેહો.
ઓય તાવનું ઘણું છે. બેહો બેહો, હરખા બેહો.
તમે હરખા બેહો, તમે લ્યા મોદા છો.
હવે અમે તો મોંધા તો ગયા.
અને તમે હવે ફૂડું મારાથી એક વાર મોટા થયો, હું એક વાર તમે નાનો છો ને હજુ તમે
હા
મોરથી હેટી ના જાશે.
યાતી જો છો ફૂડું આમ હાવ.
ના ના, હવે આ મોતનું ક્યાં નક્કી છે? આ
અલ્યા
નક્કી તો
તો કોઈ નક્કી ના કહેવરાય.
આમ આવું ના બોલો આમ ભલા આદમી, તમારા છોકરા ચીડી આમ આજુ હજી એક તો કુંવારો છે પાછો એમાં.
ના બોલો. હોય
આ તો હવે મોતનું નક્કી ના કહેવરાય. મોત છે તો ચિયા ટાઈમે આવી જાય.
હો ને કુલા તમારા બે ઓલા છોકરા તો કપાતર છે પાછા, નાના છોકરાને પાછા પૈણાવાનો છે તમારે પાછો.
હોય
હવે તારી કઈ વાત તો સાચી છે, પણ હવે કે ને મેં તો ઘણું આબરૂ હાચવી છે, પણ હવે છોકરાને બધું સોંપ્યું છે. હવે છોકરા શું કરે ચીડી કઈ ખબર નથી. પણ હવે આ જે છે બરોબર છે. પણ હવે આ મારે તો હવે એક કે ને બેન તો પરણાયા છે, હવે એક બાચી રહ્યો છે,
હોવે હોવે
હોય.
હવે એનું પૂરું પડી જાય સારું. મેં તો મારા બાપની આબરૂ રાખી છે. હવે એને અત્યારે જે હું જીવતો છું ત્યાં સુધી તો એને ઘણું હાચવ્યું છે, પણ હવે ચીડી શું થશે તો મને નથી ખબર કે ને.
વાત તો સાચી છે હો સોડા, આ તારીખ કોઈ છોકરાને કોઈ કહેવાય એમ જ નહીં અત્યારના જમાનામાં.
હા
હમ હે દોહો તો આમ દોકાન ઠાઠડા બંધ રહેશે. હે બે બે એટલે દોરા દોરા હોરા પહેરીને ફરે તો કે હું મોદો છું ને છોકરાને બાપડા કાળી મજૂરી કરાવે છે.
જો કે 2-2 લાખ ની તો પૂડા છે ને ભાઈ, તો એ કે પાછા મરવા પડ્યા. જૂઠો છે મારો છે જૂઠો. છોકરાને તો જોવે ને તો કોઈ પહેરવા જ નહીં, ડુહાને કેટલો શોખ છે બા.
હોય
શું વાતો કરો લ્યા?
કશું નહીં, આ છોકરાને ઈ લે તો.
એટલે કોઈ નહીં, આ તો ખાલી અમે વાત.
ઓય
અત્યારે થોડી તમે મને શું ફોન કર્યા હતા? ખાલી હેડ નો કોમ હતું.
એટલે આ છોકરા કાબુમાં રે એમ નથી, પણ તમે કીધું બે થઈને થોડો થોડો ઠપકો હાલો, હું બોલાવું.
હોવે હોવે. હા બોલાવો બોલાવો, કાન થોડો ઘણો ટપકો ચાલો.
એ છોકરા બટી આમ કાવજો.
અત્યારે તો ઓલે નાનો છોકરો બાકી છે એને પાછા પૈણાવાનો, મારા એ વખો પાડશે એને.
ઓય વાત હાચી.
હવે આપણે તો કેટલા આજ કાલે હવે ઘણો.
હા હા હા, સવાર થઈ ગયું છે આપણે, મોત આવી જાય કોઈ નક્કી ના કહેવાય.
આવો છોકરો આવો.
આવો આવો લે આવો રા.
આવો.
તમારી ગામમાં રાડીઓ હમણાં પાછી, રાભાની રાડીઓ ગામમાં પાછી.
શું અમે કોઈ રાડ્યું કરાવતા નહીં.
આ ડોહારે વખો ચમ પાડો છો? બેહો બેટે બેહો.
એટલે રાજી આપણે બેસન સાઈડ લાગતો હોય ઘરે જઈને.
બધા દેવા જશે ઢોરો એમને
બોલા સારું
ઓય
ઊભો છે. રા હવે હું
શાંતિ છે ને?
આવો શાંતિ હો.
પાણી પાવતી કરું.
તાર
તો બસ.
તમે લા આ ડોહાને ચેમ વખો પાડો છો લ્યા?
ક્યાં પાડ્યો વખો?
હે આ ડોહે મને ફોન કર્યો તો કે છોકરા મારા કાબામાં નહીં રહેતા. હવે
ઓય વખો ના પાડશો છોકરાને.
આખો દાડો માથો ટાળી મુઈએ.
ખબર છે ને ગામમાં પૂછી આવતી પાછો હાથના છૂટા રે ભમાવશે પાછો હાર ખાઈ દે.
આગેવાન છે પાછા, પોસ ગામના આગેવાન છે.
ઓય આની આબરૂ રાખજો આબરૂ.
આગેવાન ની આબરૂ રાખો થોડીક.
તમે એલા છોકરો હવે વાત હોભળો કોણ કોણ બે બે હો.
હા.
આ ડોહો હવે ભૂડો યાટી ગયો છે હાવ. અને તમે એને વખો મત પાડો અને ઓલા છોકરાને આમ ભાઈ ગણો, તમારો ભાઈ છે આમ આમ રેડી ધૂમધામથી પૈણાવાનો પાછો.
ઘણા ઘણા સામ તો.
હવે આ ડોહો તો આજકાલ રેડી આમ યાટી થઈને બેસી ગયો છે, એટલે આમ ભાઈ છો ને એટલે હાળી મળીને રહો.
હા.
અમારું એમ કેવું છે, બીજું કોઈ નહીં. સમજ્યું ના? કોમ દિમાગમાં ઉતારો.
ના ના, હા સાચી વાત.
હોય.
હજુ આ તો ડોહો તો હેપીને બેઠો છે.
એટલે હો પણ બસ મુએ રોવા મળી ગયો પાછો.
એ હો હો.
હોવે છોકરા તો છોકરાને તો છોકરાની તો મમ્મી કહે છે તો આ છોકરા મારા વડે રોવે, તમારો બા રોવે છે.
ઓય લ્યા આ તમારો બાપ રોવે રો છે આમ પડી છે કે નહીં, પડી છે કે નહીં?
હવે વખો ના પાડશો, વખો ના પાડશો, વખો પાડો છો.
આ તમારો બાપ
આ આ રોવે છે, આગેવાન રોવે છે, પોસ
રોવે. આ જો સોનો રહી લ્યા.
ના રોવો તમે
ગામનો આગેવાન
ઓલા યા તો શું છે અમે
આયા તેમાં
રોવે.
બેઠા હતા રેડે.
રોવરાવો રા.
ઓય શીખડા આમ જો, આમ સેવા કરો થોડીક.
આમ થોડું ઘણું આમ સેવા કરો, સેવા ના કે આ કોણ બુટો લાલ થઈ જાય પાછો.
ઓય
ઓય અલા બસ એ બસ, એટલે પાછ મોય રોવા માંડી
છોકરાનું શું થશે?
બસ બસ.
પાછો. બસ હવે સોન રહી.
શું કીધું?
આ જોય, આ હોય આ જો, આ જો, આ છે રોવે રો જોઈ તારો બાપ આમ.
સેવા એમ ને એમ ને જો સેવા અમે કરો છો, અમે આખો દાડો આકડે આવે ને તો એમ કે તમે ખેતરમાં કોમ કઈ કઈ કરો.
તે ખેતરમાં તો કરવું પડે. આ આમ શી ભતનું કર્યું હશે? તમને મોટા શી ભતના કર્યા હશે,
અલ્યા જેમ તેમ આબરૂ નથી રાજી મેં.
અલા ભલા મારે ફોન આવ્યો.
કરે ખેતરમાં અમે આવે ને તો આખો દાડો એમ કે આ કઈ બેન તો એમ કે ખેતરમાં મચ મચ કરો એમ કે છે.
હલો
પણ એને શી ભતનું કર્યું હશે તારે? આ બધું આ શી ભતનું જમાયું હશે? આટલી આટલી જમી, આ હો હો વીઘા જમી શી ભતની રાશી છે.
અલ્યા સી પત્ની આ હો વીઘા રાજી છે મેં.
ઓય.
સેવા કરવી પડે. હોય
એટલે મારે એક ઇમરજન્સી ફોન આવ્યો હતો. આ જો સાંભળો તમે હો, તમારા બાપને હવે હારું હેરાન ના કરતા પાછા. હવે છેલ્લી ઘડીએ છે ડોહો પાસ.
તાર બા હવે બેસો, અમે જા તાર હવે.
અને ગોળી બોળી લો ને હવે અમે જા પાછા રેડી.
હા.
રહેવું નથી?
ના ના, અમે જો હવે.
ના ના, હવે જા ને અમે.
હારું તો આવજો.
અને હવે અરે વખો બખો ને પાડે રેડી, અને વખો પાડે ને તો ખાલી એક ફોન કર દઉં મને.
હો, અને વખો ના પાડતા. શું કીધું? એ હવે તને કેવરાય છે.
હા ભલે, તને કહું, તને કહું લ્યા.
શું કીધું? આવજો બાજાર હો.
હા પાછા
હારું આવજો.
હો, અને
અને આવજો હો હવે,
એ હા આવજો.
ભૂલથી કોઈ માફ કરજો પાછું
માફ કર.
ના ના વાંધો નહીં, આવજો.
હો.
એ હા
એ હારું, આવજો.
આવજો.
એ હા
હા હારું.
હું શું કીધું છોકરું?
એ હા
વખો ના પાડતા
હવે તમારા બાપને
એ હા
અને જી બળે સેવા કરજો.
અમે આમ સેવા કરો, સેવા, હવે બાપની સેવા કરો.
હોય હો, હારું તાર,
હાલ છોડે
એ હારું તાર આવજો.
આવજો તાર.
એ હા એ હારું, આવતા જાતા રહેજો.
હો, વળી એક મેં વળી રોમ રોમ. અરે અમે તો આવતા રહેશે, પણ તમે યાટો મત આમ હાવ હો.
એ હા,
બસ આ ઉભો રે, કુડા લેતો રાખ મને.
એ હારું હારું.
હેડ એટલે મારે બોર્ડ થાય છે.
એ હાસવીન જાજો.
શું
શું કાકા તમે તો બેઠા બેઠા તને તને બોલાવો, કોમે કરવાના બે બે છોડીને જતા રહ્યા.
એ બટી શીખમણ હારી આલે છે, મોટા છે એની શીખમણ લો.
શીખે પણ અમને નાખી ખબર હતી તમે હવે ઘણા નહીં જીવવાના.
છેવડે શીખમણ લઈ એની તો હારું થાય છે તમારું. અમે તો જાતા રહેશે, અમે તો કાલે હવારી જાતા રહેશે, ખબર નહીં રે.
બે બે ખાધી કોણ મૂળે હુધી ગયા. એટલે આપણે ઘરે કોમ કરા ઓના કરતા મરી ગયા હોત તો પાર આવત.
હારું કામ કરો તો હવે.
બાર આવે બાર.
હા રોજ ને બેઠા બેઠા કણ પડતી નહીં, ખવડાવે માર બેઠા બેઠા.
લાય હવે હુઈ જુ પરો મુએ. શીખમણ તો હારી આલી, પણ છોકરા કાનમાં લીધું હોય તો સારું છે.